નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાના છીએ સ્વ અધ્યયન પોથી ભાગ નંબર 3, જેમાં આજે આપણે ભણીશું ધોરણ 10, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આજે આપણે પોયમ નંબર 2 એટલે કે કવિતા નંબર 2 પેન્સિલનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે કરવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનમાં યુનિટ નંબર 1, 2, 3, 4 અને પોયમ નંબર 1નું સોલ્યુશન પણ કરી નાખ્યું છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ સોલ્યુશન. સોલ્યુશન શરૂ કરતા પહેલા હજી એક મહત્વની ખાસ નોંધ કે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર ખાલી અંગ્રેજી વિષયનું નહીં પણ અંગ્રેજી વિષય સહિત તમામે તમામ અન્ય વિષયનો પણ, ગુજરાતી છે, સંસ્કૃત છે, વિજ્ઞાન છે, સમાજ છે, આ બધા વિષયનું જે છે સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન તૈયાર છે. અને ખાલી 10મા ધોરણની વાત નથી થતી, ધોરણ 3 થી 10 થી માંડીને બધે બધા ધોરણનું જે છે સંપૂર્ણ સોલ્યુશન તમારા માટે તૈયાર છે. તો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી જે છે એ સોલ્યુશન તમે જુઓ. જો તમે તેના વિડીયોઝ નથી જોતા તો વિદ્યાર્થી મિત્રો, તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ. પેન્સિલ, બરોબર છે. હવે સૌથી પહેલો પ્રશ્ન છે, Read the extracts and answer the questions, એટલે કે પેરેગ્રાફમાંથી સવાલ જવાબ. અને પણ પોયમમાં જે છે પેરેગ્રાફ આવે નહીં ને, પોયમમાં શું આવે? સ્ટાન્ઝા, એટલે કે કવિતાનો એક ભાગ. તો કવિતાના ભાગમાંથી જે છે આપણે સવાલના જવાબ લખવાના છે. તો કવિતાનો ભાગ આપણી સામે તૈયાર છે. પહેલો સવાલ છે, What is strange about the aeroplane? એટલે કે એરોપ્લેન વિશે વિચિત્ર બાબત શું છે? The strange thing about the aeroplane is that it is walking on the road. કે ભાઈ, એરોપ્લેન વિશે વિચિત્ર બાબત એ છે કે તે રસ્તા ઉપર ચાલી રહ્યું છે. ત્યારબાદ છે, The cow is shown bold here, કે અહીંયા ગાયને જે છે બોલ્ડ એટલે આમ શક્તિશાળી તરીકે દર્શાવવામાં આવી રહી છે. એઝ શી ખાલી જગ્યા, ગીવ રીઝન, કારણ કે તે, પછી કારણ આપો. તો શું કારણ છે? દરેક ભાઈ સિંહ સાથે વાત કરે છે, શક્તિશાળી હોય તો જ તેને. The cow is shown bold because it is having a conversation with the lion. ત્યારબાદ ડિસ્ક્રાઇબ the sun, એટલે કે સૂર્યનું જે છે તમારે વર્ણન કરવાનું છે. તો સૂર્યનું વર્ણન આ રીતે થશે: The sun is described as a one eyed, કે સૂર્ય એક આંખ વાળો છે, and placed on a black tree, કાળા રંગના વૃક્ષ ઉપર બેઠો છે, with a patch of cloud, એના ઉપર વાદળનો ડાઘ છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, ત્રણેય જવાબ આપી દીધા. આગળ આપણને બીજો સ્ટાન્ઝા આપ્યો છે, જેમાં આપણને આપ્યું છે, તો એમાં પહેલો સવાલ છે, ચોથો સવાલ, સવાલ નંબર 4, કે What does the girl do when the school master gives homework? કે જ્યારે સ્કૂલ માસ્ટર એટલે કે સ્કૂલના શિક્ષક એને હોમવર્ક આપે, લેસન આપે, ત્યારે શું થાય છે? તો જવાબ છે, When the school master gives her homework, જ્યારે સ્કૂલના માસ્ટર, સ્કૂલના શિક્ષક એને લેસન આપે છે, the girl breaks the tip of the pencil in anger, ત્યારે છોકરી જે છે ગુસ્સામાં પેન્સિલની અણી તોડી નાખે છે. ત્યારબાદ પાંચમો સવાલ છે, Why does the girl get angry? શા માટે છોકરીને ગુસ્સો આવે છે? શા માટે આવે છે? કે the girl gets angry because she is given homework by the school master. કારણ કે એને સ્કૂલના શિક્ષકે લેસન આપ્યું છે. પછી છે, Find out antonym of kindled. Kindled નામના શબ્દનો જે છે વિરોધાર્થી શબ્દ શું થાય? તો જવાબ છે, The antonym of kindled is exhausted. Okay, ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, કે વર્ષ 2024-25ની તમામ નવી સ્વઅધ્યયન પોથી લોન્ચ થઈ ચૂકી છે અને તરત જ એનું લોન્ચ થઈ ગયું છે આપણી ચેનલ પર એનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3 થી 10ની બધી જ સ્વઅધ્યયન પોથીના તમામે તમામ વિષયનું, તમામે તમામ ભાગનું, તમામે તમામ સવાલનું સંપૂર્ણ સોલ્યુશન તમારી માટે તૈયાર છે, જે સોલ્યુશન તમને પીડીએફ ફોર્મેટમાં મળી શકે છે. કઈ રીતે પીડીએફ ફોર્મેટમાં? હા, આખે આખી સ્વઅધ્યયન પોથીની આખે આખી પીડીએફ જવાબવાળી તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મેળવી શકો છો. ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે છે એ પીડીએફ મેળવવાની લિંક આપી છે, અથવા આપણો વોટ્સઅપ નંબર 9909435028 પર કોન્ટેક્ટ કરીને પણ તમે જે છે પીડીએફ મંગાવી શકો છો. ચલો આગળ વધીએ. આગળ કહે છે, Write the whether the sentences are true or false, કે નીચેના વાક્યો સાચા છે કે ખોટા લખવાનું છે. The fish travels throughout forehead of the cloud, કે માછલી જે છે વાદળના માથા ઉપર જે છે જાય છે, માથા ઉપર વહે છે. વહે છે? હા, વહે છે ને, ટ્રુ. ત્યારબાદ the girl is busy sharpening her pencil, કે છોકરી જે છે પોતાની પેન્સિલ છોલવામાં બિઝી છે. નહીં નહીં નહીં, એ ચિત્ર દોરે છે, એટલે ત્યાં આવશે ફોલ્સ. ત્યારબાદ the girl hates doing the homework given by the teacher, કે છોકરીને જે છે લેસન કરવું બિલકુલ નથી ગમતું, એને નફરત છે. તો સાચી વાત છે. કોને ગમે? આપણને, મને તમને નથી ગમતું ભાઈ. The aeroplane is flying throughout the clouds, કે જે એરોપ્લેન જે છે હવામાં વાદળો વચ્ચે ઉડી રહ્યું છે, ચાલી રહ્યું છે રોડ ઉપર, ફોલ્સ આવશે. ત્યારબાદ 11મું, The poet loves his daughter very much, કે કવિને પોતાની દીકરી પ્રત્યે બહુ જ પ્રેમ છે. તો યસ, સાચી વાત છે. The lion is talking to girl, કે જે સિંહ છે એ છોકરી સાથે વાત કરી રહ્યો છે. નહીં, ખોટી વાત છે. The girl enjoys drawing the pictures, કે છોકરીને જે છે ચિત્રો દોરવા બહુ જ ગમે છે. તો yes. The girl smashes the point of the pencil, કે છોકરી જે છે પેન્સિલની અણી તોડી નાખે છે. તો હા, તોડી નાખે છે. The sun doesn't have any patch of clouds over it, કે સૂર્યના માથે કોઈ પ્રકારનો વાદળનો ડાઘ નથી. અરે છે, એટલે ફોલ્સ આવશે ને આ વાક્યમાં. પછી the girl feels happy, છોકરીને સારું લાગે છે, in making the picture of animals only, કે છોકરીને ખાલી પ્રાણીઓના ચિત્ર દોરીને જ જે છે મજા આવે છે. તો આમાં આવશે ટ્રુ.
ત્યારબાદ છે આપણને પેરેગ્રાફ આપ્યો છે, Read the paragraph and answer the question given below. તો પેરેગ્રાફના આધારે જે છે આપણે સવાલના જવાબ લખવાના હોય છે. તો પહેલો સવાલ છે, What is the name of the Jane's son? કે જૈનના દીકરાનું નામ શું હતું? તો જવાબ આવશે, Jane's son name is Lorraine. બરોબર. આગળ 18મું કહે છે, What did Laurie do when he came back from school? કે જ્યારે એ લોરી સ્કૂલમાંથી પાછી આવે છે ત્યારે એને શું થાય છે? Laurie opened the door with a kick, threw his cap on the floor and shouted in a harsh voice. કે લોરી જ્યારે દરવાજો ખોલે છે, દરવાજાને પાટું મારે છે, પછી પોતાની ટોપીને જે છે જમીન ઉપર આમ ઘા કરી દે છે અને આમ ખરાબ રીતે, હાર્શ વોઇસ એટલે શું થાય? જો શાઉટેડ એટલે થાય બૂમ પાડવી, પણ બૂમ પાડવી જોરથી હોય અને નીચે અવાજે હોય, પણ અહીંયા લખ્યું છે હાર્શ વોઇસ એટલે બહુ જ જોરથી અને બહુ જ ખરાબ રીતે જે છે રાડ નાખે છે. પછી What did the teacher do on the first day? કે શિક્ષકે પહેલા દિવસે શું કર્યું? શું કર્યું? On the first day, the teacher scolded a boy and made him stand in a corner. કે પહેલા જ દિવસે શિક્ષકે, સ્કોલ્ડેડ એટલે એ છોકરાને માર્યો અને made him stand in a corner, અને એને ખૂણામાં ઊભો રાખ્યો. પછી છે, What was the name of the misbehavious boy? કે આવા જે છે તોફાની છોકરાનું નામ શું હતું? તો નામ હતું, the name of the is misbehavious boy was Charles. એ તોફાની છોકરાનું નામ ચાર્લ્સ હતું. 21મું કહે છે, Give the nearest meaning of speak loudly. Speak loudly શબ્દનો સમાનાર્થી શબ્દ શું થાય? સમાનાર્થી શબ્દ થાય છે શાઉટેડ, બૂમ પાડવી. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ કહે છે, Rewrite the paragraph filling the blanks with the appropriate words. કે આ જે પેરેગ્રાફમાં ખાલી જગ્યાઓ આપી છે તે ખાલી જગ્યાઓ કૌંસમાં આપેલા શબ્દો દ્વારા પૂરી કરવાની છે. કૌંસમાં આપ્યા છે ત્રણ શબ્દો, એક્ઝોસ્ટેડ એટલે થાય ઠરી જવું, પેચ અને પછી કેન્ડલ. તો કહે છે પહેલું કે the candle એટલે કે મીણબત્તી fell down the curtains of the palace. એ જે પેલેસ એટલે મહેલ, મહેલના જે કર્ટેન્સ એટલે પડદાઓ હતા એના ઉપર મીણબત્તી પડી ગઈ. Bahubali exhausted in the room. બાહુબલીએ જે છે તે રૂમને ઠારી, બરોબર? એક્ઝોસ્ટેડ એટલે શું થાય? આમ સળગેલું હોય ને એને બુજાવવું, ઠારવું. But then also the fire left a dark patch on fire on one of the walls. પણ એ આગના કારણે દિવાલ ઉપર જે છે એક કાળો ડાઘ, પેચ એટલે ડાઘ થાય, એક કાળો ડાઘ પડી ગયો. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પોઈન્ટ નંબર 2 પેન્સિલનું સંપૂર્ણ સોલ્યુશન. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સ્વઅધ્યયન પોથીના ભાગ નંબર 4ની અંદર યુનિટ નંબર 5નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.